પંચમહાલમાં કરાર આધારિત ખેલ સહાયક શિક્ષકોની માંગ છે. એક માસનો પૂરો પગાર નહીં ચૂકવવામાં આવતા ઉગ્ર રજૂઆત કરવા આવ્યા. અઠ્યાસી ખેલ સહાયકોનો અગિયાર માસનો કરાર પૂર્ણ થતા છૂટા કરાયા હતા. ફેબ્રુઆરીનો માત્ર સાત દિવસનો પગાર ચૂકવ્યાની રજૂઆત કરી.
ગુજરાતની અંદર ઘણા બધા જિલ્લાઓ એવા છે કે ત્યાં આગળ ફૂલ પગાર આપવામાં આવે છે અને પંચમહાલની અંદર ખેલ સહાયકોને ખાલી સાત જ દિવસનો પગાર ચૂકવવામાં આવે છે.
ખેલ સહાયકોનો ફેબ્રુઆરીનો પગાર પૂર્ણ કરવામાં આવ્યો નથી. જો કે બીજા જિલ્લામાં જોઈએ તો ફૂલ સેલરી આવી ગઈ છે એમની વીસ હજાર આઠસો. તો પંચમહાલ જિલ્લામાં સાત જ દિવસનો પગાર આપી અને અમને અન્યાય કરવામાં આવ્યો છે.
કુલ અઠ્યાસી ખેલ સહાયકો છે, એમને સાત ત્રણ ચોવીસના રોજ કરાર આધારિત અગિયાર માસના કરાર આધારિત ભરતી કરવામાં આવેલ છે. અગિયાર માસનો સમયગાળો પૂર્ણ થતાં એમની સેવાઓ છે એ હાલ બંધ કરેલી છે. તમામ ખેલ સહાયકો છે એમના અગિયાર માસના પગાર છે એના ચૂકવણા પણ થઈ ગયેલા છે. શિક્ષકોને એક મહિનો વધુ સેવામાં લઈએ એ બાબતની એમની રજૂઆત છે, પરંતુ આ બાબતે અગિયાર માસના કરાર આધારિત નિમણૂક કરેલી હોય, એક માસ વધારે એમને સેવામાં હાલ પૂરતા લઈ શકાય તેમ નથી.